ભરોસો અને ઉમ્મીદ મંજિલને આસાન જ નહીં પરંતુ સંભવ બનાવી દે છે. સો આ પોઝિટિવ થોટ સાથે આજે મોર્નિંગની શરૂઆત કરીશું. So hi everyone, good morning, welcome back to my YouTube channel. And કેમ છો બધા? I hope બધા મજામાં જશો. એન્ડ મારી મોર્નિંગ થઈ ગઈ છે. સૌથી પહેલાં ધરતી માતાને પ્રણામ કરી એન્ડ મેં બી અત્યારે આ તરફ સ્નાન કરવા માટે ગરમ પાણી મૂકી એન્ડ ફટાફટથી મારી મોર્નિંગ રૂટીનની સ્ટાર્ટ કરીશ. સો અત્યારે મેં બી આવી ગઈ છું સ્નાન કરી એન્ડ સૌથી પહેલાં મેં થોડું બોડી કેર કરી લઈશ એન્ડ ત્યાર પછી તમને ખબર જ છે એ રીતે મારી મોર્નિંગની શરૂઆત થાય છે મારા ગરમ પાણી જોડે. સો સૌથી પહેલાં મેં 2 ગ્લાસ ગરમ પાણી પીશ એન્ડ ત્યાર પછી મારો નાસ્તો વગેરે રેડી કરીશ એન્ડ ત્યાર પછી મારી મોર્નિંગની રૂટીન સ્ટાર્ટ થશે. સો આ તરફ મેં અત્યારે ગરમ પાણી પી એન્ડ નાસ્તો વગેરે બી મારું થઈ ગયું છે રેડી. સો ફટાફટથી પહેલાં મેં નાસ્તો કરીશ એન્ડ ત્યાર પછી મારું રૂમ ક્લિનિંગ વગેરે સ્ટાર્ટ કરીશ. સો સૌથી પહેલાં મેં આવી ગઈ છું રૂમ ક્લિનિંગ માટે. તો પહેલાં મેં મારું સ્ટડી ટેબલ ક્લીન કરીશ, જેથી કરીને તમે જ્યારે બી રીડ કરો છો ત્યારે તમારી આજુબાજુનું વાતાવરણ એન્ડ જગ્યા એકદમ ક્લીન હોવી જોઈએ, જેથી કરીને તમારું માઇન્ડ છે એ તમે રીડિંગ કરવા પર ફોકસ કરી શકો એન્ડ એકાગ્રતાથી રીડ બી કરી શકો. સો આજુબાજુની જગ્યા છે એકદમ ક્લીન હોવી જોઈએ એન્ડ વાતાવરણ બી ચોખ્ખું હોવું જોઈએ. સો આ તરફ સૌથી પહેલાં મેં રૂમ ક્લિનિંગ કરીશ એન્ડ ત્યાર પછી મેં આવી ગઈ છું કપડાં વોશ કરી એન્ડ પહેલાં તો મેં મારા કપડાં બધા વોશ કરી એન્ડ સુકાવી એન્ડ ત્યાર પછી મારું મોર્નિંગ રૂટીન સ્ટાર્ટ કરીશ. સો આ રીતે આજે બી મારી મોર્નિંગ રૂટીનની શરૂઆત થઈ ગઈ છે. ડેઇલી મારા રૂમ ક્લિનિંગ જોડે થતી હોય છે. મને ગંદુ ક્યારે બી પસંદ નથી. સો સૌથી પહેલાં મેં મારું રૂમ ક્લિનિંગ કરું છું એન્ડ ત્યાર પછી મારું સ્ટડી સ્ટાર્ટ કરું છું. સો આ જ રીતે મારી મોર્નિંગની શરૂઆત થતી હોય છે. એન્ડ આજે તો મેં રનિંગ પર નથી જઈ શકી, કેમ કે તબિયત થોડી ખરાબ, મતલબ તબિયત બીજું તો કંઈ નહીં બટ ગર્લ્સ પ્રોબ્લેમ. સો કોઈ નહીં, ચલો આ જ રીતે મારી મોર્નિંગ બી શરૂઆત બી થઈ ગઈ છે.
સો મોર્નિંગ રૂટીન ફિનિશ કરી એન્ડ મેં બી થઈ ગઈ છું રેડી અત્યારે, કેમ કે મેં જઈ રહી છું અત્યારે રવિ પ્રકાશન બુક સ્ટોર, જ્યાંથી મેં બધી બુક્સ પરચેસ કરું છું. સો જેમાં મારે અમુક બુક્સ લેવાની છે, સો એટલા માટે. સો ચલો, અત્યારે તો બહુ લેટ થઈ રહ્યું છે, કેમ કે મારી ફ્રેન્ડ બી આવી રહી છે જોડે. સો આ બી નીકળી ગઈ છે. સો મેં અહીંયા લેટ નહીં કરું એન્ડ નીકળી જઈશ એન્ડ મળીશું ડાયરેક્ટ આપણે લોકો બુક સ્ટોર જઈને વ્લોગમાં.
સો ચલો, અત્યારે મેં બી નીકળી ગઈ છું બુક સ્ટોર જવા માટે એન્ડ ફાઇનલી અમે લોકો પહોંચી ગયા છીએ રવિ પ્રકાશન બુક સ્ટોર. કોઈની કમેન્ટ્સ હતી કે રાજકોટની અંદર બુક્સ કઈ જગ્યાથી લઈ શકાય એન્ડ લોકેશન જણાવજો. સો આ જ બુક સ્ટોર છે, આજે તમે જોઈ શકો છો, જે યાજ્ઞિક રોડ પર આવેલું છે. રવિ પ્રકાશન કરીને બુક સ્ટોલ છે, ત્યાંથી તમને બધી જ બુક્સ મળી જશે એન્ડ બધા પબ્લિકેશનની અવેલેબલ છે. સો તમને આસાનીથી બધા પબ્લિકેશનની બુક્સ અહીંયાથી મળી રહેશે.
સો આ બુક સ્ટોર છે યાજ્ઞિક રોડ, રામકૃષ્ણ આશ્રમની સામેવાળી શેરીમાં આવેલું છે. સો ચલો, અત્યારે મેં બી બુક્સ પરચેસ કરી લઈશ મારા માટે એન્ડ તમારા માટે જે સરપ્રાઇઝ છે એ બી સો ટૂંક જ સમયમાં તમને ખબર પડી જશે તમારા માટે સરપ્રાઇઝ ગિફ્ટ મેં રાખેલી છે શું છે એન્ડ કઈ રીતે તમને મળવાની છે. સો આ મારા હાથમાં બુક્સ છે, વર્લ્ડ ઇન બુક્સની એનસીઈઆરટીની બુક્સ બનાવેલી છે. સો અત્યારે મેં એ જોઈ રહી છું કે યુવા ઉપનિષદની અલગ અલગ બુક્સ બનાવેલી છે, એ મેં પરચેસ કરું યા ફિર એનસીઈઆરટીની. સો બંને મેં ચેક કરી એન્ડ ત્યાર પછી મેં બુક પરચેસ કરીશ. તો આ તમે જોઈ શકો છો, આ બુક બી બહુ સરસ રીતે બનાવેલી છે. બહુ બધા વિષયો કવર પણ થઈ જાય છે આમાં એન્ડ એક જ જોડે બુક્સ બી આવી જાય છે. એનસીઈઆરટીની 6થી 12ની બુક્સ રેડી કરેલી છે એન્ડ આ રીતે યુવા ઉપનિષદની બી છે. આ તો જીસીઈઆરટીની બુક્સ છે, 6થી 10ની યુવા ઉપનિષદની. સો આ રીતે અત્યારે મેં મારી બધી બુક્સ પરચેસ કરી લીધી છે. અહીંયા બિલ કરીશું પે એન્ડ ત્યાર પછી નીકળી જઈશું. એન્ડ આ બધી બુક્સ જોઈ શકો છો, બધી મારી જ છે જે આગળ ઢગલો પડ્યો છે. સો ફાઇનલી અમારી બુક્સ પરચેસ થઈ ગઈ છે એન્ડ નીકળી જઈશું એન્ડ જઈશું હવે રૂમ પર. એન્ડ તમારા માટે શું સરપ્રાઇઝ છે ટૂંક જ સમયમાં મેં તમને જણાવીશ. સો વ્લોગમાં બન્યા રહેજો મારી જોડે. એન્ડ એ સરપ્રાઇઝ તમને કઈ રીતે મળશે એ બી મેં જણાવી દઈશ. ગર્લ્સ બોયઝ બંને માટે છે. સો અત્યારે જે મારે અચીવ કરવાનું હતું એ મેં અચીવ કર્યું છે. એ ખુશીમાં મેં સ્ટુડન્ટને થોડી ગિફ્ટ કરવાની છું. સો આ તરફ અત્યારે અમને લોકોને બુક્સ લઈને થોડી ભૂખી લાગી ગઈ હતી, કેમ કે સમય થઈ ગયો છે, 3 સમથિંગ થવા આવ્યા છે. સો અમે લોકો અત્યારે આવી ગયા છીએ નાસ્તો કરવા એન્ડ નાસ્તો કરી ફરી નીકળી ગયા છીએ એન્ડ અત્યારે જઈશું ડાયરેક્ટ રૂમ પર. એન્ડ ચલો, થોડું જઈને જમી બી લઈશું. સો અત્યારે અમને બીજું કંઈ તો ન મળ્યું જોડે. સો અમે લોકો પુલાવ લઈને આવી ગયા છીએ. સો પહેલાં અમે લોકો જમી લઈશું એન્ડ ત્યાર પછી મળીશું આગળ વ્લોગમાં. સો આ તરફ તમે જોઈ શકો છો, આ અમારા પુલાવ વગેરે, મી એન્ડ my friend પહેલાં જમીશું એન્ડ ત્યાર પછી વિડીયો કરશું શૂટ જે તમારા માટે છે.
આ વસ્તુ તો બતાવાય નહીં, કેમ કે ગર્લ્સની છે. શું હશે, ગેસ કરો. એન્ડ ફાઇનલી તમારા માટે જે સરપ્રાઈઝ હતી એ ઓલરેડી બધી આવી ગઈ છે. બુક્સ છે, સરપ્રાઈઝ ગિફ્ટમાં આપવાની છે, બટ કઈ રીતે એન્ડ કોને મળશે એ મેં એક વિડીયો બનાવી એન્ડ જણાવી દઈશ. સો ફાઇનલી અમે લોકો આવી ગયા છીએ બુક સ્ટોરથી. એન્ડ કોઈની કમેન્ટ્સ બી હતી કે રાજકોટની અંદર બુક્સ લેવા માટે કયું બુક સ્ટોર સારું છે એન્ડ લોકેશન જણાવજો. સો રાજકોટની અંદર રવિ પ્રકાશન બુક સ્ટોર છે, એ બહુ બેસ્ટ છે એન્ડ ત્યાંથી બધી બુક્સ ઓલરેડી તમને મળી રહેશે એટલા માટે. એન્ડ યાજ્ઞિક રોડ ઉપર રામકૃષ્ણ આશ્રમ છે, એમની સામેના શેરીમાં આવેલું છે. સો તમારે કોઈ બી બુક્સ રાજકોટની અંદર બુક સ્ટોર પરથી લેવી હોય તો તમે લઈ શકો છો. એન્ડ કેકેવી હોલ પર બી આવેલું છે રવિ પ્રકાશન, એન્ડ સારું એવું ડિસ્કાઉન્ટ બી મળી જશે ત્યાં. તો આજે અમે લોકો બુક્સ લઈને આવી ગયા છે, તમને આજે બતાવી દઉં મેં. યુવા ઉપનિષદની છે, ધોરણ 11-12 પાઠ્યપુસ્તક આધારિત જીસીઆરટીને રિલેટેડ 11-12નું યુવા ઉપનિષદનું જે આ બુક્સ છે, અમે લઈને આવી ગયા છીએ. સો આ તો અમે બે લીધી છે, મી એન્ડ my friend, અમારા બંને માટે. એટલે ત્યાર પછી આટલી બુક્સ જોઈ શકો છો, એ ઓલરેડી તમારા માટે જ છે, જે સામાજિક વિજ્ઞાન ધોરણ 6થી 10 જીસીઆરટીને રિલેટેડ યુવા ઉપનિષદની બુક્સ છે. જે આમની પહેલાં મેં એકવાર વ્લોગની અંદર એન્ડ શોર્ટ મિની વ્લોગની અંદર બી જણાવ્યું હતું કે તમારા માટે સરપ્રાઇઝ ગિફ્ટ છે બહુ જ જલ્દી. સો ઓલરેડી તમને ખ્યાલ આવી ગયો હશે શું છે, બટ કઈ રીતે અને કોને મળશે મેં આગળ એક શોર્ટ્સ વિડીયો બનાવી એન્ડ તમને જણાવી દઈશ. હે ગાઈસ, સો તમારા બધા માટે મેં કંઈક ને કંઈક સરપ્રાઇઝ ગિફ્ટ પ્લાન કર્યો છે. સો એ કઈ રીતે એન્ડ કોને કોને મળવાનો છે, સો ગર્લ્સ બોયઝ બંનેને મળવાનો છે. બટ અત્યારે ફર્સ્ટ સરપ્રાઇઝ ગિફ્ટ જે મેં રાખેલી હતી એ મારી ફ્રેન્ડ માટે છે. બંને બુક્સ યુવા ઉપનિષદની જીસીઆરટીને રિલેટેડ એન્ડ 6 to 10 and 11થી 12ની બંનેની છે. આ ઇતિહાસની છે એન્ડ આ છે સામાજિક વિજ્ઞાન. સો આ બંને બુક્સ અત્યારે ફર્સ્ટ સરપ્રાઇઝ ગિફ્ટ છે એ મારી ફ્રેન્ડ માટે છે. સો મારા તરફથી આ gift.
Thank you so much.
Most welcome. So આ જ રીતે તમારા બધા માટે કંઈક ને કંઈક સરપ્રાઇઝ ગિફ્ટ છે, મતલબ સ્ટડી રિલેટેડ છે, જે લોકો પ્રિપરેશન કરી રહ્યા છે એમને કામ આવશે. સો ગર્લ્સ બોયઝ બંને માટે રાખ્યું છે. સો એ વિડીયો તમારા સુધી બહુ જ જલ્દી મેં શૂટ કરી અને અપલોડ કરી દઈશ. સો ચલો મળીશું એ વિડીયો સાથે બહુ જ.
સો હે ગાઈસ, આ વિડીયો બનાવવામાં થોડી મહેનત તો લાગતી જ હોય છે, ઓલરેડી તમને ખ્યાલ છે. સો તમને લોકોને સ્ટડી રિલેટેડ સાચી માહિતી મળી રહી એટલા માટે મેં આ વિડીયો અપલોડ કરું છું એન્ડ મોટિવેશન બી. સો એન્ડ મારાથી બનતી હેલ્પ મેં તમને લોકોને કરીશ, જેથી કરીને જે લોકો સ્ટડી કરી રહ્યા છે, બુક પરચેસ નથી કરી રહ્યા, તો એમને મિડલ ક્લાસ છે, તો એમના માટે મારાથી બનતી મેં તમને લોકોને હેલ્પ કરીશ. સો આ વિડીયોમાં બી મેં તમારા માટે સરપ્રાઇઝ પ્લાન જે કર્યો છે એ બી બુક્સ રિલેટેડ જ છે.
હે ગાઈસ, તો અત્યારે વાગ્યા છે 8:30 એન્ડ મેં બી આવી ગઈ છું મારી સિસ્ટરને ત્યાં. એન્ડ આવ્યા ભેગા જ આ બચ્ચા પાર્ટી બધી ભેગી થઈ ગઈ છે. આજ છે મારી મમ્મી, મમ્મી બી આવી ગયા છે અત્યારે સિસ્ટરને ત્યાં. મેં પહેલાં અત્યારે કરીશ વ્લોગ એડિટિંગ એન્ડ ત્યાર પછી મળીશ તમને આગળ વ્લોગમાં.
એન્ડ હા દોસ્તો, જ્યારે બી તમે આ વિડીયો જુઓ છો ત્યારે વિડીયોને લાઇક, કમેન્ટ કરો. તમારી એક કમેન્ટ છે એ મારા માટે ફીડબેક જેવું કામ કરે છે. સો I hope કે આજનો વ્લોગ બી પસંદ આવ્યો હશે એન્ડ જલ્દી મળીશું મારા એક ન્યૂ વ્લોગ સાથે. ત્યાં સુધી બધાને બાય.